ધોરાજીમાં નજીવા વરસાદ બાદ કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. રાજકોટના ધોરાજી નગરપાલિકાએ પીવાના પાણીની પાઇપલાઇનના ખોદાણ બાદ યોગ્ય બુરાણ કરવામાં ન આવતા નજીવા વરસાદમાં જ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ત્યારે નગરપાલિકા તંત્રને જગાડવા સંજયનગર સોસાયટીની મહિલાઓએ અનોખો વિરોધ કર્યો હતો. સંજયનગર સોસાયટીની મહિલાઓએ કાદવ કીચડમાં ઊભી રહીને થાળી વેલણ વગાડીને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સંજયનગરના સ્થાનિકોનું આક્ષેપ છે કે અહીંના રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. કાદવ કીચડ ખાડાને કારણે ઇમરજન્સી વાહન આવી શકતું નથી, ત્યારે કોઈ બીમાર પડે તો અમારે શું કરવું તેવું જણાવી સ્થાનિકોએ નગરપાલિકા તંત્રને આડે હાથે લીધું હતું.
સંજયનગર વિસ્તારમાં રહું છું. મારું નામ હીરવા વ્યાસ છે. અમે અહીંયા સંજયનગરમાં રહીએ છીએ. હમણાં ઘણા ટાઈમથી પરિસ્થિતિ ખરાબ છે. અહીંયા ચૌદ કે ચૌદથી પાણી નથી આવ્યું. રોડ રસ્તા એમને ખોદકામ આડેધડ કરી નાખ્યું છે. કોઈ પણ જાતનું અમને અત્યારે કોઈ પણ સગવડતા મળતી જ નથી. કોઈ પણ વાહન આવતા નથી. અમને કોઈ છોકરા બાળકોને તેડવા માટે સ્કૂલ બસ આવતી નથી. અને હમણાં સત્તર દિવસથી અમારા ઘરમાં કોઈ પાણી, ગારો કીચડ અસંખ્ય છે કે જેના કારણે કેટલા લોકો લપસી ગયા છે. હજી પણ ભય છે કે આમાંથી કોઈ જો કોઈ પણ વધારે લાગી જાય તો અમે શું, કોણ જવાબદાર છે? કોઈ પણ જાતની સ્થિતિ નથી. આમ જુઓ તો ખરા, ગારો અને કીચડ અને માણસ પણ ચાલી શકતું નથી. એમ્બ્યુલન્સ તો પણ નથી ચાલી શકતી. કોઈ બીમાર હોય તેને કેમ લઈ જવા? કોઈ પણ લેડીઝના કોઈ પ્રશ્ન હોય તો કેમ કરશું અમે? કોઈ પણ જોવા તો આવો, એકવાર તો જોવા. સંજયનગરની અંદર પરિસ્થિતિ કેવી ખરાબ છે. કોઈ જોવા નથી આવ્યું. કોઈ પણ અમારી પરિસ્થિતિ કોઈ સાંભળી જ નથી. અત્યાર સુધી નથી, ધારાસભ્ય પણ નથી આવ્યા.
મારું નામ ઈશિતા પરમાર છે. હું એક સ્કૂલ ટીચર છું. મારે રોજ સવારે ઉઠીને સ્કૂલે જવાનું થાય છે, પણ મારે સ્કૂલે જવા માટે આટલા કિચકાણમાંથી હાલી અને એ દુકાન સુધી આવીને અહીંથી ગાડી લઈને જવાનું થાય છે. પાછું રિટર્નમાં અહીંયા ગાડી મૂકવાની અને પછી પાછું ઘરે જવાનું છે. પાઇપલાઇન પાણીની સમસ્યા હતી એટલે પાઇપલાઇન નાખવા હાટું અમે અરજી કરેલી હતી અને એ અરજીના બદલામાં એ લોકો અમને ખેતરમાં રહેવા માટે મજબૂર કરી દીધા છે અત્યારે કે તમે ખેતર ખૂંદો અને ખેતરમાંથી ગારો કીચડ તો વાત પૂછોમાં કે નાના છોકરાઓ તો ચાલી શકતા જ નથી અને અહીંયા અમારે વૃદ્ધ લોકો પણ છે, એની માટે પ્રાથમિક જરૂરિયાત દાખલા તરીકે અમારે હોસ્પિટલે લઈ જવા હોય તો હોસ્પિટલ લઈ જવા માટે પણ એકસો આઠે અંદર આવી શકે એમ નથી. આજે શેરીમાં પ્રદર્શન થાળી વેલણું લઈને કરવામાં આવેલું.
મારું નામ નિધિબેન ગજેરા છે. સંજયનગરની હાલત એટલી ખરાબ છે કે કોઈ આવવા તૈયાર નથી. અત્યારે બાટલાવાળા છે કે પાણીવાળાને ગમે તેને ફોન કરી છે, એનું નામ સાંભળીને કોઈ પણ આવવા તૈયાર નથી. અને અમારે સ્કૂલમાં છોકરાઓને એટલી પરિસ્થિતિ થાય છે કે બસોવાળા રાહ નથી જોતા અને વયા જાય છે. અને આજે સત્તર દિવસ થયા પાણી દીધું નથી, પાણી નથી દીધું અને એટલી કીચડ છે કે બાળકો મોટા કોઈ હાલી નથી શકતા અને એકસો આઠ વાળાને ફોન કરી છે તો પણ ના પાડી દે છે કે સંજયનગરમાં નહીં. અને અમે નગરપાલિકામાં ત્યાં કહેવા જાય છે તો એ કોઈ જવાબ દેતું નથી. તો આનો જવાબદાર કોણ છે? અમે બધા ગયા હતા, એને થાળી વેરણ વગાડી અને અમે જગાડવાનો પ્રયાસ કર્યો.
થારી વેલણ.